ભાઈ, આ વાડીએ જઈએ તો બહુ ટાઈમ થઈ ગયો. હા ભાઈ, જતો જ ખરો. ઓહો હો હો, શેરડી તો જબરી થઈ ગઈ છે મોટી. દાડમય આવી નહીં. અલે જોમફરી જોમફરે આ નહીં, પણ ચોય જોમફર આવે છે જેન છોકરું. હ ના, શેરડી ભરાઈ દઉં વાડીને. એવું લાગે ને તો આજ ફોન કરું પેલા અમને, તો આઈને ભરી જશે. સરસથી હજો નકા ગોમવાળાની નજર લાગી જશે ને તો મારા ઓળશા વાડી વાડીને લઈ જશે પા. ઓવ, એક કામ કરું, ભરાઈ જ દઉં. ફોન કરું આજે ઘેર જઈને જ તેને. હા કોટા બોટા, હા સારું હો બાપા, કોટા રાખવા જ પડશે, નકા ગોમવાળા ચેવા હ.
લાલભા, હેડો આપણે ટીનુજીની ખેતરમાં જઈએ અને એક ઘેર નહીં હોય ને તો આપણે જ્યાં સિલેરી ખાવા મળે, છોકરાના હાથે લેતા આવીએ, આપણે ખાઈએ.
હા, અને શેરડી. હા, એ વાત હે. હા, એ વાત સાચી નગીનજી તમારી. શેરડી હે ને, પણ ટીનોજી હશે તો
એટલે ટીનુજી તો એ તો ચોય હશે, એ તો એ ઘેર ઘેર હશે, ખેતરમાં ઓછા રે.
એવું. હા, તે હાળો ફટાફટ જઈએ તા.
ફટાફટ એટલે આપણે હે ને એ
નગીનજી, શેરડી હે ને, જો આપણે ખાતા આવીએ અને છોકરા માટે લેતા આવીએ.
લેતા આવીએ.
અલે માણસ એ તો ખાટલામાં જ બેઠા.
તમે ઉભા રહો તમે યાર. એમાં હે ને તમારે કુણીએ ગોળ ચોંટાડવાનો.
કુણીએ ગોર ચોટાડવાનો એમ.
હા, ઓહો, અને મેઠી મેઠી વાતો કરજો.
હારી હારી વાતો કર, મેઠી વાતો કરીએ, વાત સાચી.
હા હા, હવે હું કરું સાધન ઊભી કરાવી આપણે.
હવ, એવું જ કરીએ.
હા ટીનુજી,
હલો ટીનોજી, જય ભગવાન.
હો લાલબા, આવો આવો નગીનજી.
તમે તો જબર બેહી રહ્યા, હું તો ઘેર હશે.
તમે તો
બસ તો આપણે તો બેહવાનું જ હોય ને.
એવું
હવે છોકરા કોમ કરે એવા થઈ ગયા એટલે આપણે ટેન્શન નહીં બહુ.
તા અમે તો ભલો માણસ શેરડી ખાવા આવ્યા.
અહીં શેરડી ખાવા આવવાની.
અને એટલે ખેતરમાં જઈએ કહું,
એટલે શું છોકરો રડ રડ કરતો હતું તો કઈ હાયો કઈ એક લેતા આપણે ટીનુજી ખેતરમાં અહીં.
હા,
ખેતરમાં અહીં.
બજારમાં જઈને લઈ આવી હતી ને.
લે બજારમાં તો મળે પણ આવે તાજી મળે કઈ?
અલ્યા ભલો માણસ બજારમાં તો મળે, પણ મુકા અહીં આપણા ભાઈઓની ટીનુજીની હ તા મુકો લઈ આવીએ આપણે.
આવી તાજી મળે?
આ વાત સાચી હતી, હું ચો ના પાડું. 100 રૂપિયા હાલ દો અને એક ફોટો કાપી જાવ જાઓ.
અલ્યા આ ભલો માણસ કેવી વાત કરે, હા કે 100 રૂપિયા હાલ દો કે.
તમે ભય હો શું હો?
તો તમારા હાથર ઉશેરી હે? હે,
અલે ભલો માણસ છોકરાને ખાવા જ કકડો આલો.
લે એવું ના હોય યાર.
અરે કકડો નહીં યાર, તમે તો હાવ નાસરમાં થઈ ગયા.
અલે નગીનજી કેવી વાત કરે,
લે આ ભાઈ આ કેવો માણસ છે યાર. એ નાસરમાં નાસરમાં ના કશો.
નગીનજી
આપણે હું શું કહું, છોકરા અમારા છોકરા એવો તમારા છોકરો.
ના
તમારો છોકરો.
આજે હું ચો ના પાડું હું, અમારા છોકરો જ છે ને મારા. હા, જે 100 રૂપિયા આલીને એક ફોટો વાળી જાવ જાવ તમે, ના નહીં પાડું.
એટલે હોર પે કશું નહીં આવે તો આપણે મસ્કરી ના કશું કશું નહીં.
નગીનજી, તમે આવી મસ્કરીઓ ના કરશો અમારી. ભલો માણસ, અલે ભલો માણસ તમે મસ્કરીઓ કરો યાર.
અરે નહીં મસ્કરીઓ કરતો ભલો મોણા, તમે એ તે સમજો ને યાર, ના પાડું છું તા.
અલે ઓલા દાંતે તો,
હા લાવ દાંતરું લાવ ને હેડો ને.
નહીં દાંતેડું બાતેડું કશું
લાલભાઈ લાય હેડો.
વાર્તા નહીં પણ હો.
અલે મસ્કરીઓ
અલે ના,
અલે ભાઈ છોકરો હાથે લાય લઈ જઈએ.
તમે ના કરશો નગીનજી.
લાલભા કાપો ને આપણે એ તો બોલ્યા કરે, આપણે એમનું નહીં વાપરવાનું. સારી જોઈને કાપજો પા ભાઈ, એવી કાપો.
અરે એ ના કાપ, ના નહીં પાડ્યું લે. હું લે કાપી અને કૂણો કૂણો હોઠો કાપી નાખ્યો તમે શેરડીનો.
લે એટલે છોકરો હાથર. એ કૂણો નહીં, કશું નહીં, બરાબર હે,
અલે આ છોકરા માટે ખાવા માટે કાપી યાર.
તો હજુ છે ખબર પડે કશી તમને?
કશું નહીં, બરાબર હવે જાવ હેડો.
અરે શું ખબર? બરાબર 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 કરો, હે બરાબર બરાબર કરો, બરાબર બરાબર કરો હો.
અલે મસ્કરી.
મેકી દો આ હોઠો. આના આ હોઠે રમરમાય હવડે.
લે
તમને નાના પાડ્યું, નાના પાડ્યું નગીનડી.
કેમ
હે હે લાલભા, નાના પાડ્યું, નાના પાડ્યું.
અલે ભલે
આઈ જાય પા હોઠો ખાવા શેરડીનો. મારા છોકરો નહીં ખાવા દેતો ને તમે આઈ જાય અહીં આગળ. એક ડંકો નહીં ખાવા દેતો હું એમને.
તે મારવાના હોય
મારવાના હો.
મારવાના હોય તો અહીં ના આઈ જવાનું હોય વળી.
કશું કહેતા નહીં તે.
જાઓ હેડો ઉપડો.
એ ટીનુજી, તમારા દાંતે તમને તમને મારી.
અલ્યા જાવ નહીં હેડો હવે તમે મારા દાદા આપણે હજુ તો તમે માનતા નહીં ને.
લે હોય બસ
હવે તમે જો, હવે જો. એટલે લાલભા તમને હે ને આમ હેડવા મળો નકર રમરમાય બે આપણે.
હમણાં આમ જા જા જતો હેડ, કશું કહેતા નહીં તે.
અલ્યા હજુ મને હોમાં થાવ એમ. જતારો જતારો જાવ હેડો, નકર આપણે ધરાઈ જશો અહીં નાઈ.
નહીં જાય શું કરી લેશો?
અરે નહીં જઈએ તો ફરી એ હોઠો ભાગી ગયો.
લા દાંતરો લાવો ને તમે. ઘર કાપી કાઢે હરદા પગ ભાગી કાઢે મારો.
જોજો કેવું થયું? ના પાડું હું હેડવા માંડો.
લાલભા આ બહુ પાવર કરે યાર આપણને.
આપણે વળી કઈ કહેતા નહીં તા. હજુ મારા છોકરાને મેં નહીં આલ્યું શેરડીનો વાઠો
આપણે દાદાગીરી
દંડો હોદી લાવો ને તમે.
અને તમે આવી ગયા. હજુ દંડો હોદવાની વાત કરો, હજુ દંડો દંડો હોદવાની વાત કરો, દંડો હોદવાની વાત કરો, દંડો હોદવાની. હેડો આમ. અલે લાલભા
નહીં તમારી.
પર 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 હજુ તો હેડો ખીચડી હેડો આમ. જા
આપણે પહોંચી તો
જો તા તમે તો
મારો દાદાગીરી કરે આપણે કશું કેવું.
એ ટીનુજી
તારી તો હજુ માનતા ને. અરે બાબા અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ખબર નહીં પડતી અહીં આગળ આઈ જા. મારે ગાડી ભરાવાની હ. આઈ જાય તો પાછ શેરડી ખાવા. ખબર નહીં પડતી. લે મગજનો ભમેલો હું. હજુ તો મારું મગજ તો બહુ એ હ, તમને ખબર નહીં. આઈ જા પા શેરડી ખાવા. આવો અહીંયા જ બે, હું અહીંયા જ આવો. હવે તમે હેડો અહીં આગળ. આપણે વળી કઈ કહેતા નહીં તા. પાડી તો સુધર્યા જ નહીં. ના શર્મા થઈને આવી જાય શેરડી ખાવા. લાઈન હવે આ શેરડીનો હોઠો પેલા અમને ભાગી કાઢ્યો તો હું તો ખાતો ખાતો ઘર ભેગો થાઉં. શેરડી અલે આ શેરડી તો જબ્બર હલ્યા. ઓહો હા સરસ છે જો તારી. એક કામ કરું, છોકરાને થોડી કાઢો એટલે તો રાજી થઈ જાય.
એવો માણસ ઉભા રહો.
આ સોયડે આવો. જો, આપણે ઈમાનદારી માગવા ગયા હતા તો ટીનુજી આપી નહીં, પણ ચોરી કરીને ખાવી છે, ખાવી છે ને ખાવી છે શેરડી.
કઈ ના આપી નહીં. ઈસો.
શેરડી તો ખાઈશું, ખાઈશું ના ખાઈશું.
અને એ ત્યાં નહીં, ટીનુજીનો ખાવાનો ટાઈમ થઈ ગયો, બપોરનો 12 વાગી ગયા એટલે ખાવા જશે ગયા.
એવું છે, જઈશું પાછા તા હેડો તા લગીન જઈએ, આપણે પાછા જઈએ.
તો આપણે જઈએ હવે, પણ થોડીક વાર આપણે હંતાઈ જઈએ.
એવું કરું?
હા, પછી જાય નહીં જતા જોઈએ પેલા, પછી જઈએ આપણે.
હા હા, તો એવું કરીએ તો. હા, તો પછી હેડો તા.
આ બાજુ આ કરો, અહીં આપણે હંતાઈ જઈએ, જવાનું નહીં ગયા.
ઓહો, આઈ રહી જોઈએ નહીં.
હારું ટીનુજીને જવા દે ને, હું ગયો નહીં બે દાડા. અલે આ મારા શીલા, ઓહો હો, આ બે આમ ચમ ધાકા? હા, એ એ ગંધાર, અલે આ શું કરો હે વાડો?
બોલો બોલો કપૂર.
એટલે આપણે બાઈક આ લાલબાનું હતું, એ કે વેચી મારવું હો કે કબાડનું આપી દઈએ કે
બાઈક હરખું કરાવી દઈએ, ગમે તે કોઈ રિક્ષામાં લઈ જઈએ, કોણ
તો ઢહેડા એવું તો હા નહીં, પણ રિક્ષા
આ બાઈક જોતા હતા તમે તો આમ આમ ધાકતા હતા.
કહે. ઓવ, અલે
એટલે ના તમે જ વેમ જાય. બાઈક નહીં,
બાઈક જોતા હતા.
હું કહું આ તો ભૂંડ ભૂંડ આયા શું હવે જંગા જાડીમાં શું જોવો હારે?
આ ભૂંડ તો વાત જ ના કરશો.
ના ના ના,
બેહો ભૂંડ આવ્યો ને તા ઉભા ઉભા ના હાડા હમનો
એવું? હા,
તા એવા ભૂંડ
એવા ભૂંડ આયા હ.
હાચવાના અને આવામાં ઝાડીઓમાં ના ફરશો મૂર્ખો, કઈક હશે ને તો તોડી ખાશે.
અને એ પણ બે પગો વાળા, બે પગો વાળા.
બે પગાવાળા ભૂંડ. ઓ તારો ભલો થાય તારો.
અને હમણાં તો એવા ના હાડે ને, એવા ના હાડે ને જવા દાડે
એવા નહાડે ને કપૂરજી,
હા,
અત્યારે એવા ના હાડે બોલો.
તે વાત જ ના થાય, એવા નહાડે હમણાં.
ના હોય તમે લાકડી બાકડી રાખતા હોય તો જોડે.
અને તમે તે બજાવો.
હું તો આ ટીનુજી ત્યાં જવું, હવડકમાં જયો નહીં ને તો હું કોઈ જઈ આવું,
હા હા, ના ના, જયા જયા
હા, જતાવો જતાવો.
બરોબર?
જયા.
હા જતાવો.
અને આ
અમે
અમે બાઈક,
વારમ શું ભંભોળો અને હેડો ને આવું હોય તમારે
આ બાઈક નું ના, તમે જતાવો, અમે બાઈક નું કરીએ અને કબાડીમાં આપી આવીએ.
ના, બાઈક અમે પારખું કરે.
એવું હે એમ ને?
હા, ઓ બાપા,
હા, પણ તમારી જ છે ને.
અરે અમારી ક્ષમતા
અમારી જ છે.
ઓ પેલા જેવા નોતીનું ના કરતા, પેલા
બીજા કોની હોય?
ના ના ના,
કાકા ભત્રીજા જેવું પા.
એટલે આ કાકા ભત્રીજા અમે લાગીએ હે
નોકરી ના કરી.
હા એમ બરોબર.
હા
તો આપણે યાર ભૂડો તમે.
હા હેડો હું જતો આવું.
હા જતાવો.
હા, જતા
લાલપા, હવે કપૂરજી તો જયા 2 વાગ્યા તક ચા પાણી તો કરશે.
જયા બેહવા
ટીનુજી તો ઘેર જ છે.
ઘેર.
તો આપણે જઈએ હોય તો શેલડીમાં અને ઈમાનદારથી ના આપી, પણ આપણે ચોરી કરીને ખાવી એટલે ખાવી જ તે
હવે ચોરી કરીને ખાવી. હવે શેરડી ખાવાની મજા આવશે.
આવશે. અને છોકરા, આપણા છોકરા રાજી થઈ જશે પૂરો.
સાચી વાત છે.
ઈમાનદારથી ના આપી તો આપણે ચોરી કરી.
હારું આ ટીનુજી કીધું તું કે આ રસ્તાનું ચમનું કર્યું, અમને તો કર જ નહીં, ચેદાડાનું આવું નવું રહ્યું. એ રે આયા કે ચમનું થયું? રસ્તાનું ચેદાર તો પાસ કરાવી દીધું. હા હા,
કપૂરજી,
લે પાણી લાલવા છે ને નહીં
અરે આપણે તો ટેન્શન નહીં ભાઈ, હવે આવો બસ, આપણે કઈ ચિંતા નહીં હવે.
ચમનું છે? હા હા બરોબર છે.
છોકરો કોમ કરે. હા, આપણે તો બે આવવાનો જો સર, એ તો આપણું કમ્પ્લીટ હતા.
તમારું શરીર બરીર કમ્પ્લીટ ના હોય ખાવાનું ઓછું રાખજો, તાપ બહુ પડે છે ને કાન.
ખાવું તો પડે ને ભલો મોણો, તમે એક તો જેવી વાત કરો.
હા એ વાત. ના ના, હું તો મજાક કરું હું.
હા,
શું ચાલે હળકમાં દેખાતા નહીં?
દેખાતા આવવાનું તો કપૂરજી એવું હોય ને, હવે હારું શરીર આમ બીમાર જેવો થઈ જવું.
એવું બરોબર.
ઓવ પણ તાપ ચેવો પડે જોત ખરે.
પછી ખેતરમાં નહીં રહેવાનું, પેલી શેરડીઓ ને બેલડીઓ બધે.
ના છે ખેતરમાં તો બહુ નહીં રહ્યા તો.
હા, એવું લાગે કોઈક ભાજિયાન આલ દેવાનું.
શું વાત કરું કપૂરજી, ગામ વાળા ચો હખાવા દે ભલો મોણા.
હા હા, અને ભરાઈ શેરડી એકદમ ગાડી.
ભરાવાની છે કે આજકાલમાં હે ને આવવાના હ પેલા, એટલે આજ ભરાઈ દેવી હ.
હા, એવું બરોબર. આ તો ભરાઈ દે ને પૂરો પારો બારો
એવું હ. ના ના ભરાઈ દેવી હ.
એ ટીનુજી,
પડે તે પેલા ભરાઈ દેવાનું. અલે
ઓ આવો તુલાજી.
અરે મને શેરડી આપો ને યાર.
શેરડી?
હોવા,
અરે શેરડી ભલો મોણા મારા ગાડી ભરાવાની હ.
અલે બરો મને આપો ને, એક શેરડી ખાવી હે.
એક એક એવું નહીં યાર, પૈસાનો સવાલ નહીં તુલાજી.
પૈસા લઈ લેજો એવું હોય તો. આ ટીનુજી પૈસા 100 રૂપિયા લઈ લો, પણ એક મને શેરડીનો વાટો આપો ને.
તુલોજી નહીં દેખાતા શું?
હા કપૂરજી, દેખાય દેખાય દેખાય, શેરડી લેવા આવ્યો તો.
કઈ કા આવો એવું તો હું કહો આ તો નહીં દેખાય શું કહો?
હોવા, ના ના, મારે શેરડીનું કામ હે થોડુંક. પેલા છોકરો કે ખાવી ખાવી, પણ હું ટીનુજી તો હે ને જવું ઓટો મારતા આવું,
એવું? અરે ખાવાની વસ્તુ ભાગી જામ તમ તારે એક વાંઠો જાઓ.
અરે ના ના કપૂરજી ના ભાઈ, મારે ગાડી ભરાવાની યાર.
લઈ જાઉં. ટીનુજી એવું પણ પૈસા લઈ લો ને તમે, હું પૈસા આલવા તૈયાર હું, મને એક શેરડીનો વાટો આલો તમે.
પૈસા તો બધા હાલવા તૈયાર, મારે ગાડી નહીં ભરાવાની પણ.
પણ આપો હવે એક શેરડી હોઠામાં શું તમે યાર.
હા હેડો તુલાજી, 100 રૂપિયા લાવો, એક ઓટો ભાગી જાઓ, જાઓ તમે હેડો.
લો, હા એક જ લઈ જાય હું.
હા હા
હારું.
અલ્યા તુલોજી ઉભા રહો.
હા
અલ્યા ટીનોજી, તમને શરમ આવે ભલો માણસ?
ચમ
આ એક વાંઠાના તમે પૈસા લો હો, ગામનો માણસ હતો આવું કરો હો.
કપૂરજી એવું નહીં, એક હોટો કે બે હોટા તો મારા હે ને આ પહેલું મુહૂર્ત ને પહેલી બોની મારા આ 100 રૂપિયાની.
હા હા હા, એવું હોય એમ?
એવું હજુ સુધી મેં શેરડીનો હોટો મારા છોકરાને નહીં ખાવા દીધો.
નકા મારું હું તો એમ કહેતો કે હારું ગામના હતા છોકરો માટે આલવી પડે.
પણ અલે હા પૂછો કે હું એવું થોડું હોય, પણ આ તુલોજી આયા કે મારો છોકરો રડે હ તો કહું હાલ લઈ જાઓ.
હા હા,
પણ
હા કપૂરજી, એક શેરડીના 100 રૂપિયા લે, ચાલે આવું યાર.
પણ હવે મુહૂર્ત ક્યાં હે એટલે? હા,
નહીં આલે એવા, નહીં આલે એવા કશું મફતમાં તો.
હા મારા કેમ જો
મુહૂર્ત મુહૂર્ત કરીને 100 રૂપિયા ઠોકી લીધા શું અમને તે? હા તુલજી કશું વાંધો નહીં,
હારું, હું જાઉં છું શેરડીનો એક હોઠો લઈને, એક જ લઈ પાયો,
આ એક જ તે
જાઓ આપણે.
એક જ લઈ જાય, પણ મારું બીજું નામ ના આવે કપૂરજી, એક જ હું હોઠો લેવાનો હું.
અરે કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, એક હોટો તમે કાપી જાઓ જાઓ.
બીજા કોઈ કાપી જાય પણ મારું નામ ના દે કાલ ઉઠીને ટીનુજી.
હોવા હો.
ના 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 હારું જાઓ હાડો, એક હોટો કાપી જાઓ.
હા ને સમજે તમે?
તો કપૂરજી
મારું ટીનુજી તો પૈસા વગર હાલતા જ નહીં કશું. પણ આ શેરડીનો હોઠો આ કાપી દઉં, હારો હે ને. ટીનુજી 100 રૂપિયા શેરડીના લીધા અને કાપી જવું. આ દાડી અહીં મેં જવા દે, એટલે મને હેડવા દે. મને છોકરો, મારા છોકરો શેરડી શેરડી કરતા હતા ને, આ શેરડીનો વાઠો લઈ આવ્યો. જો હવે ઘેર જઈને છોકરાને આપી જ દઉં, કોઈને કહેવું નહીં પણ. હા છગનજી, હા ઘેર જવું.
ઓ તુલુજી, તે બાજુ ઘેર જાઓ. અને આ તો હિલા
આ શેરડીનો વાઠો આ ટીનુજીને ચોહી લઈને આવ્યો.
પેલા
કેટલા પૈસા લે?
પૈસા કેટલા આપે?
પૈસા નહીં આલે પડે મને.
મફત લાયા તમે?
ખરેખર કહો
ઓ તા મફત મફત.
મફત લાયા?
જો તો લાલભા
અલે હા,
તેનું જઈને થોડા પૈસા લેતા હોય. આ છોકરાને ખાવી હતી તો કહું લે ને લઈ જવું.
અને ખેતરમાં હા કોઈ કોઈ નહીં.
કોઈ નહીં આગળ.
લે હેડો તો આપણે જઈએ.
હેડો
હેડો અમે જઈએ તા.
હા હેડો,
હું
અમે જઈએ.
હા હો હો.
હેડો નગીનજી, જલ્દી આપણે.
અરે અમારે તો છોકરો ને હાકો નાખે લેતા એ સેલી એમના મફત આપી આપણે શું થયું હાલતા? હે એ ટીનુજી કેવા કહેવાય અને આપણે કઈ ઝઘડો કરે યાર બુડો, આવો થોડું ચાલતું હોય.
ખબર હા, ઝઘડો કરે વાત સાચી, ના ચાલે.
હેડો આપણે જઈએ ખેતરમાં.
આપણે ખેતરમાં જ જઈએ. હેડો નગીનજી, ફટાફટ હેડો.
હેડો એ ત્યાં નાફત પછી બોલા ને તો આપણે કશું વાપરો ને ના.
વાપરવાનું જ નહીં, વાત સાચી.
હા શેરડી કાપી લો ફટાફટ.
ટીનુજી બે હતા તમે હવે.
હા, આ શું બ્યાહો ભલો મોણા. લે હેડો ને, તમને હવે શેરડીનો ઓઠો એક આલ દઉં.
અરે પણ મારે શેરડી નહીં ખાવી. એ છોકરાઓ લે હા શેરડી બધું ઘેર લાવી દઉં હું, બિસ્કીટ ને બિસ્કીટ બધું.
પણ આપણી થઈ જી હે ને હવે તો શું ચિંતા હે તમારે?
ના ભાઈ, મારે હે ને શેરડી ખાવી નહીં તમારી. હું તો બજારમાં જાઉં ને એટલે ઘણી લાવી દઉં.
વાત સાચી કપૂરજી, પણ આ શું હવે તો મેં મુહૂર્ત કરી દીધું બરાબર.
હા, મુહૂર્ત કરી દીધું.
હવે આપણે 101 રૂપિયા પેલા તુલોજીએ મને હાલ દીધા એટલે મારા મુહૂર્ત હચવાઈ જાય.
હા હા હા,
હવે હું તમને ગમે તો આલું ને તો ચિંતા નહીં બરાબર. હવે મારા છોકરાને હવે ફરી હું આલે પા.
એવું એમ.
હા, એટલે તમને બે હોટા કાપેલું અને મારા છોકરા હાથરે બે હોઠા લેતા આવું.
આ ડોહો બહુ હરખેલો હે, જવા તો નહીં દે લાગે. હાર હેડો હેડો હેડો, જવું હોય હેડો હેડો ભાઈ.
હેડો ને કાપતા આઈએ બરાબર.
હવ પણ તમે ક્યાં કે હા કાપવાનું તો લઈ લો, કઈ મન તો નહીં, કંઈક લઈ લો એવું લાગે તો.
હા, હું શું કહું, ધાર્યું લઈ લઉં? હા, શું કેવું?
નકર તો આ પડ્યું. હા
તો આ તો કશું હશે કે નહીં હોય ખબર નહીં.
હા, લઈ લો ને કંઈક હોઠો કાપાય એવું.
હોઠો કાપાયો.
ઠેકાણે મેલ્યું કે નહીં? કેરવરંદે ઈંડો પાણી પી જાય એવું ચમ લાગે હારું મને. ડોહો ક્યાં નહીં કદી, પણ આજ બહુ.
ધાર્યું કપૂરજી ચાલશે ને?
હા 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 હા, ધાર્યું લઈ લો તાર.
હા,
હા લઈ લો ના, વાંચી બરોબર. હા
વાગે એવી હજો ખોણો વારી.
એટલે આની વાઘા એવી હવા સાચી હો.
હોવે હેડો તમ તમારે
ભરાઈ દો પણ આફર તો બરોબર.
ના ભરાઈ દેવી હ ખરેખર.
હા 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 હા, ભાવ તો હશે
હા, ભાવ તો ખાસ ઘણો ભાવ હ શેરડીનો.
નહીં, પણ શેરડીનો રસ બધાનો અત્યારે 20 રૂપિયા 15 રૂપિયા લોટો મળે હ, એટલે ભાવ ના હોય.
હોવે હોય જ ના.
મારી મહેનત બહુ થાય.
અરે કપૂરજી, કપૂરજી જો જો કપૂરજી જો, આ જો જો. હવે આ લોકોને શું કરવું મારે? કો કીધું હવે એમને પવનમાં શું કરવું એક વાર એમને એમ
આ કીધેલું નહીં તમે એટલે એમને કાપી જાય. તારી
શું કરું? લો તમે ફોન પકડો ને મારો,
કશું વાંધો નહીં, કહીએ હો.
કહીએ તમે હો ને બરાબર.
અને
તમને ના નતું પાડ્યું, શું લેવા ગયા? શું લેવા ગયા તમને? હે, ના નતું પાડ્યું, ના નતું પાડ્યું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે વાત તો સાંભળો.
શું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલે શેરડીનો વાઠો ચમ ભાગ્યો તમે?
વાત તો વાપરો પણ
શેરડીનો વાઠો ચમ ભાગ્યો?
ઉભા રહો, તમે વાત તો સાંભળો યાર.
વાત તો વાપરો.
શેરડીનો વાઠો ચમ ભાગ્યો?
ઉભા રહો.
આ તુલાજીને તમે એ લઈ જતા, તમે કશું કીધું એમને?
અરે હાય હાય, આ ડોહો ગોળો થઈ ગયો શું?
કોણ તુલાજી લઈ ગયા?
તુલાજી
તુલાજી મફત લઈ જા.
આ કોણ કે મફત લઈ ગયા તુલાજી?
એટલે આનંદ મળે હોમાં.
આ રહ્યા કપૂરજી.
અરે એ મૂર્ખો, પૂછીને ગયા હતા તમે?
એટલે એ પણ એ મફત લઈ જાય, મન કે કોઈ નહીં બોલતું કે, એટલે કે લઈ આવ જાવ કે. એ તુલાજી એ તો ભાઈ અમે શું ગુનો કર્યો?
કોને કીધું તમને? તુલાજીએ કીધું? અલ્યા તુલાજી એમના ઘેર આયા હતા, અમે બે બેઠા હતા, પણ એમનો બચારા મુહૂર્ત નતું કર્યું.
હમણાં પેલા જતા ઘેર અમે તમને જ વાત કરી.
મારી વાત સાંભળો, 101 રૂપિયા લીધો એમના જોડે. કોકનું મુહૂર્ત બગાડે ભલો મોણા.
ભાઈ એમને જુઠ્ઠું બોલવાનું ચાલતું હતું, તમે આવા જ પાછા
શેરડીનો ઓટો કાપી નાખ્યો.
એમને શું કીધું તું?
તમને શરમ નહીં આવતી લે, શરમ નહીં આવતી?
અલ્યા ટીનોજી રવા દો તમને.
આઈ જા તે કપૂરજી, ખબર પડે અમને?
જેવા માણસ છે, તમે સમજાવો પેલા વાત તો સાંભળો.
અલ્યા
ના પાડી તું તોય આઈ ગયા, ના પાડી તું તોય આઈ ગયા, ના પાડી તું તોય જમાઈ ગયા. નીકળો.
તુલાજીને બોલાવો, તમે તુલાજીને બોલાવો.
તુલાજી તુલાજી તે એમને તો કે આઈ જા પા.
એ અમને કીધું યાર અમને તો આવું થોડું જુઠ્ઠું બોલાતા એમના યાર, તમે ઘેર ના નાખ્યા
અલ્યા ભલો મોણા, પણ તમને ખબર ના પડે, કોક તો ગમે તેવું લઈને જતા હોય, એ જૂઠું બોલીને ક્યાં?
ભાઈ અમને એવું તો ક્યાં જરૂર કે જુઠ્ઠું લઈ જઈએ અમે.
તુલાજીએ તમને એમ કીધું હોય કે જાઓ પેલા કુવામાં પડો તો તમે કુવામાં પડશો?
એટલે
સી ખબર?
અલ્યા મૂર્ખો,
કુવા જેવી વાત
આઈ જા
સુધરો સુધરો.
કપૂરજી
તુલાજી નંબર હા ના?
તુલાજી નંબર, હા ફોન કરો તમે ભાઈ.
ફોન કરો યાર તમે, આવું
ફોન કરો જલ્દી ફટાફટ.
એ નંબર.
થોડું ચાલતું હોય.
અને તમને ના નતું પાડ્યું? કેટલી વાર ના પાડીને જાવ? હે, કેટલી વાર ના પાડ્યું?
હલો,
કેટલી વાર ના પાડ્યું?
તુલોજી આ મફત લઈ જાય એટલે અમે
મફત મફત તે તુલોજી નહીં મફત લઈ ગયા.
અલ્યા તુલાજી તમે બુડા લાકડે મોકળું બટકારીને જયા હો, આવો
તુલોજી અમાર વાલા હશે, અમે હરખોમ ના.
આઈ ગયા.
વેલા ફટાફટ.
આપણે વરી કશું કહેતા નહીં. હું તો ધારિયા ટચકો જ માર દેવાનો કપૂરજી, આ છોડવાનો નહીં અમને એકઈ, સમજી લો.
હો આવી જાઓ જલ્દી ફટાફટ. અલ્યા આ હથિયાર લાવો ને પેલું તમે.
આ છોડું નહીં.
એ તુલાજી વાલા છે, અમે હરખોમાં, અમે ભાઈ નહીં દુશ્મન અમે.
હરખામાં આપીએ એમ.
દુશ્મન દુશ્મન ત્યારે તમને ખબર પડે.
અલ્યા તુલાજી વાલા નહીં, તુલાજી લાકડે મોકળું બટકારીને જતા રહે, ખબર પડે તમને?
100 રૂપિયા એમને આલે અમારા મુહૂર્તના.
અમને થોડી ખબર અમને કીધું એટલે.
ખબર નફરત એવું ના પાડે.
એ તો ક્યાં પણ તમારે ઘેર આવવાની ફરજ નહીં. ઘેર આવીને મને પૂછવું તો જોઈએ ને.
એટલે અમારે એવું ઘેર ઘેર આવવાનું ના આવવાનું, તમને ખબર તો હોય અમે કેવા માણસ છીએ.
આઈ જા તે પાસે લડુ ખાવા નેકરો હેડો ભાઈ.
અલ્યા નગીનજી, પણ તમને મારી વાત વાપરો, એટલી તો ખબર પડવી જોઈએ ને કે કોકના ખેતરમાં વસ્તુ લેવા જઈએ તો પેલા મળવું પડે એના.
તમે મગજના ભમેલા હતા, અમે તો હા હા એ મગજના ભમેલા તમે, હા મગજના સટકેલા. હા આમાં મગજ સટકે છે ને તો આ જયા સમજી લો.
તમને ખાવાની વસ્તુ અલ્યા
હજુ તો સટકેલા સટકેલા કરા, સટકેલા લે તમે. તમાર કરતા હું સટકેલો ખબર નહીં.
અલ્યા એ તુલોજી દેખાય જો.
આઈ જા પા.
અરે હેડો જો આવી ગયા તુલોજી. દૂધનું દૂધ ને પાણી પાણી હમણાં.
ઓહો કપૂરજી, શું થયું?
અરે શું થયું? ચમનું બટકારીને ગયા હતા હમણાં તમે? શું કીધું તું તમે?
તો કશું અમને કીધું નહીં. એમ કો શેરડી લઈ જતો મનમાં લે, હું કો ટીનુજીને તો અહીં લાવ્યો.
એ એટલે ઓય વાપરો ખરા તમે યાર, આવું તો બોલો યાર.
એટલે મારી માની શોખન કપૂરજી,
તમે તુલોજી આવું જૂઠું ના બોલતા હો.
અરે ઓય આવું ના બોલાય યાર.
અરે પણ તમે હમણાં બેસી રહેતા શું કરી? તમે હોઠાનું કીધું તે 101 રૂપિયા તમે આલીને ગયા બરોબર મુહૂર્તમાં તો હું.
એ પૈસાનું જ કઈ જવે હું અમને. તમને ફોર્મમાં મળે તમે શું કીધું તમને?
બડો તમે આવું હાવ તો એવું જ બોલે તો તમે ટીનું જે અહીં લાયા, પણ તમે એમને કીધું કે પૈસા અહીં લાયો એમ.
હું તો ટીનુજીને તો અહીં લાવ્યો હું, પૈસા એ લાવ્યો એવું કીધું તમે તો
એવું તો કીધું
ખોટી વાત ના કરશો યાર.
માનતા નહીં યાર.
તમે ખોટી વાત ના કરશો તુલોજી.
ખાવ તમે ઘરે શોખન.
ગરમ શોખન હું કહું સાચું,
લે આ તો જબ્બર માણસ છે યાર.
પણ કપૂરજી મને આમાં મળે ને તો હું કહું ટીનુજીને તો અહીં 100 રૂપિયા આલે ને કહું શેરડી લાવ્યો, કહું તમારે ખાયું હોય ને તો 100 રૂપિયા આલજો મુહૂર્તના.
લાલભા
હા હા.
અલે એ કપૂરજી, અમને સમજાવો શું કહેવા માંગે એ ખબર નહીં પડતી મને.
અરે હવે તમારે બેમાં સાચું કોણ બોલે હે એ તો ખબર પડતી નહીં.
આ જુઠ્ઠું બોલે હે, હું તો સાચું બોલું છું,
આ તો ઘરે શોખન ખોટી કાંઈ હે. તમે પૂછવું પૂછી લો યાર હરખું.
અલે આ સોગલાનું મોન પડે એક નકાન એક એક થાપ મારે તો સાચું બોલો તો આવડત તમે સાચું બોલો તમે.
લે અમે હાથું જ બોલે હે.
સાચું જ બોલું હું કપૂરજી.
એ અમે ઘરાન શોખન ખાતો, હું ઘરાન શોખન લે.
જો.
જો હવે તમે સાચું
બોલો.
હાચું
સાચું બોલો, સાચું બોલો, જલ્દી હેડો.
હા ટીનુજી જો માં વાત વાપરો.
સાચું બોલો.
હું હમા મળે ને અહીંયા
હા,
હા,
તો મેં કીધું કહું ટીનુજીને તો અહીં લઈને આવ્યો હું તો છોકરાઓ લે કહું આ છોકરો હવે તો કહું તમે જાઓ, પૈસાનું નતું કીધું,
એવું હ. પૈસાનું કીધું
તા પૈસાનો મૂર્ખો તમને ખબર.
તા મૂર્ખા ખબર ના પડે લે, ખબર ના પડે. અહીં અત્યારે અમે ચેટલી માથાકૂટ થઈ.
વાપર્યું ના, વાપર્યું ના.
અમને કેવું કીધું તું કે મફત આલી અમને ટીનુજીએ કે
અલ્યા મૂર્ખો, પણ આટલું બધું જૂઠું બોલવાની શું જરૂર હતી?
કપૂરજી જુઓ
તમે 101 રૂપિયા તો આલે તો આ બેન ના કહેવાય.
પણ આ બે પૂછપૂછ જ કરતા હતા મને, તમે કીધું જ નહીં ફરી.
પણ કહી દે આવું તું કે એમનું મુહૂર્ત હતું, 101 રૂપિયા હાલીને આવ્યો હું.
એક વખત માર ખાઈને તો જાય અમે, પછી કે માર ખાવાનો શોખ થાય એમનો?
હા, તમારો ભલો થાય. પેલા આવીને જયા તમે, તા તમે થાપો ખાય એમાંના જ છો ને.
તા કપૂરજી, આ હા ના તણે એક મારા શેરડીનો હોઠો હાલવો જ નહીં.
ટીનુજી, આપણે મોટું મન રખાય, ખાવાની વસ્તુ આપણે મુહૂર્ત તો થઈ ગયું ને તમારે.
મુહૂર્ત તો થઈ ગયું પણ આવું ચાલે યાર.
હવે પછી આવી ભૂલ નહીં કરવાની તમારે.
નહીં કરીએ, નહીં કરીએ,
હા
નહીં કરી.
નહીં કરીએ, ભૂલ નહીં કરીએ.
તુલોજી, તમે ભૂલ કરશો હવે?
હા હા કપૂરજી નહીં કરી હવે આવી ભૂલ અમે.
હા,
હાર હવે જાઓ હેડો. શું કરું કપૂરજી, હાલ દો પેલો હોઠો.
હવે એમને એક આપે છે, હાલ દો ને,
લાવો.
હાર હાલ દઉં હેડો. તમારે જેવું કોણ થાય?
લેતા આવો, લેતા આવો, હાલ દો. હવે હરખા ઉભા રહો, બચી ગયા હો.
હા, તમારા લીધે બચી ગયા, નકામ તો ને માર ખાઈને તો ધરાઈ ગયા તમે એક પહેલી વખત.
કપૂરજી તમારા લીધે જ બચી ગયા અમે.
અમે નથી કહેતા.
અને હવે ફરી હા ના મારા શેતરના શેડે મારી વાડીએ ચોય જોવા ના મળતા. આ લઈ જાઓ જાઓ.
અને પૂછ્યા વગર અંદર તો ગમે ત્યાંનું ખેતર હોય, પૂછ્યા વગર કશું કાપવાનું નહીં, વેણવાનું નહીં, બરોબર? આ શેરડીનો વાઠો લઈ જાઓ તમતાર, અને છોકરાને રંગે ચંગે ખવડાવો. એ જ વાતની તમારે ખબર મજા ઠેઠ સુધી રહેશે.
હા મારા ટીનુભાની કોમેડી. હા.